નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, 26/10/2025ના રોજ રાજેશ સુરેશભાઈ સુથાર નામના વ્યક્તિએ બાપોદ પોલીસ સ્ટેશનમાં વિજય મકવાણા નામના વ્યક્તિ ઉપર પૈસાની લેતી દેતીના મામલે એક અરજી આપવામાં આવી હતી અને અરજી આપવામાં આવી હતી તેનો સમાચાર જનઅર્પણ ન્યૂઝમાં પ્રકાશિત પણ કરવામાં આવ્યો હતો. જોકે સમગ્ર બનાવના પગલે આજે 31/10/2025ના રોજ રાજેશ સુરેશભાઈ સુથાર દ્વારા બાપોદ પોલીસ સ્ટેશનમાં જઈને વિજય મકવાણા વિરુદ્ધમાં કરેલી એ જે કંઈક તમામ અરજીઓ હતી તે પરત ખેંચી છે અને વિજય મકવાણા અને રાજેશ સુથાર વચ્ચે સુખદ સમાધાન થયું છે. જોકે જનઅર્પણ ન્યૂઝમાં અગાઉ પણ આ અહેવાલ અમે બતાવ્યો હતો, જેથી અમારી ફરજ બને છે કે જ્યારે આ બંનેની અંદર સુખદ સમાધાન થઈ ગયું હોય ત્યારે આપ સૌને તેની જાણકારી આપી અમારે આ સમાચાર પ્રકાશિત કરવો જોઈએ, જેથી કરીને વિજય મકવાણા અને રાજેશ સુથાર વચ્ચે હવે કોઈ પણ જાતની વિવાદિત ટીકા ટિપ્પણીઓ રહેતી નથી અને રાજેશ સુથારે કરેલા તમામ આક્ષેપો પાછા ખેંચીને વિજય મકવાણા સાથે દોસ્તીના હાથ લંબાવ્યા છે. જોકે રાજેશ સુથાર પોતે પોતાની જે કહેવાય કે મરજીથી મીડિયા સંબોધનમાં કહે છે કે એ મારો મિત્ર છે અને મારી મિત્રતા થઈ ગઈ છે, માટે અમે તમામ આક્ષેપો પાછા ખેંચીએ છીએ. તો બીજી બાજુ વિજય મકવાણાને પણ પૂછતાછ કરતા વિજય મકવાણા કહે છે કે મારા ઉપર લગાવેલા તમામ આક્ષેપો રાજેશ સુથાર આજે પાછા ખેંચે છે અને અમે બંને મિત્ર છે, જેથી કરીને હવે પોલીસની કોઈપણ કાયદેસરની કાર્યવાહી રહેતી નથી અને અમે બંને સારા મિત્ર છે. તેમજ મારા ઉપર લગાવેલા તમામ આક્ષેપો જે કહેવાય કે રાજેશ સુથાર પાછા ખેંચે છે અને હવે અમારી બંને વચ્ચે કોઈ પણ જાતનો મનભેદ કે મતભેદ રહેતો નથી. તો આ હતા સમાચાર જે 26/10એ પ્રકાશિત થયેલા જનઅર્પણ ન્યૂઝમાં વિજય મકવાણા વિરુદ્ધમાં રાજેશ સુથારે આપેલી પોતાની પ્રતિક્રિયાઓ અમે બતાવી હતી. આજે બંને જણ સાથે છે એ પણ અમે બતાવી રહ્યા છે અને બંનેનું સુખદ સમાધાન થઈ ગયું છે. Bureau report, Janarpan news, Vadodara. આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ, નમસ્કાર.
26 તારીખે અરજી આપેલી હતી વિજય મકવાણા, અમે પાછી લઈએ છીએ. સુખદ અમારા બંનેની વચ્ચે સમાધાન થઈ ગયું છે. હવે કોઈ આક્ષેપ એમના પર નહીં. બધી નોટિસ જે આલી હતી અરજી બધી પાછી લેવામાં આવી છે.
જે શું છે બનાવ?
પરત ખેંચી લીધી છે. અમારા બંનેની ભાઈબંધી થઈ ગઈ છે. અમે બંને ખુશ છે.
શું સમાધાન થઈ ગયું?
થઈ ગયું છે.
રાજી ખુશી?
રાજી ખુશીથી.
તમારા અને વિજયભાઈ વચ્ચે?
રાજી ખુશીથી.
જાતનું કંઈ હવે માથાકૂટ રહેતી નથી?
ના, ના. ના, કંઈ વાતો નહીં.
26 તારીખે તમે અરજી આપી હતી?
26 તારીખે.
એ અરજી પાછી ખેંચી?
ખેંચી લીધી છે આજે.
જી, શું નામ આપનું?
રાજેશ.
રાજેશ, કઈ ઊભા છો તમે?
રાજેશભાઈ, પોલીસ ચોકી બાપોદ.
બાપુ.
26/10ના રોજ વાઘોડિયા ખાતે સુરેશભાઈ સુથારના સ્પા પર એક બનાવ બન્યો હતો, જેના રૂપે એક ઓડિયો વાયરલ થયો હતો. એ ઓડિયોમાં અવાજને લઈને સમાચાર બનાવ્યા હતા, જેમાં કહેવામાં આવ્યું હતું, સુરેશભાઈ દ્વારા આક્રોશમાં હતા એટલે ગુસ્સા રૂપે મારું નામ લઈને વિજય મકવાણા કે પૈસા લઈ ગયા છે મારી પાસેથી અને ધાક ધમકી આપીને, દબાણ કરીને, મારા પર જોર જબરદસ્તી કરીને સ્પામાં આવીને પૈસા પડાવ્યા છે, જેના રૂપે 2000 રૂપિયા આપ્યા હતા, પરંતુ એ 2000 રૂપિયા લઈને સામે ચારની માંગણી બતાવી હતી. આ તદ્દન આક્ષેપો ખોટા છે. સુરેશભાઈ સુથાર જે સ્પા ધારકના માલિક છે, તેઓ તેમની અરજી અને ફરિયાદ પાછી લે છે અને મારા પર લગાવેલા, વિજય મકવાણા પર લગાવેલા તમામ આક્ષેપો રદ કરે છે. અમારા બેની વચ્ચે થયેલ તમામ તકરાર અને અનિચ્છનીય બનાવને પરત ખેંચતા આજ રોજ સમાધાન થયેલ છે. હું ખૂબ ખૂબ આભારી છું સુરેશભાઈ તથા જનઅર્પણ ટીમના શ્રી કંચનભાઈ પરમાર અને જનઅર્પણની ટીમ સાથે. ધન્યવાદ.